આજે તારીખ 9/8/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે 440થી 561, ચણા 1250થી 1403, તુવેર આજે 1500થી 2212 રૂપિયા, એરંડો 1180થી 1180, કાળા તલ 2900થી 3216, સોયાબીન 725થી 835, ધાણા 1150થી 1338, તલ 2000થી 2508, જાડી મગફળી 850થી 1133. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4050 રૂપિયાથી 4650 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1000થી 1162, લસણ 800થી 3890, રાયડો આજે 950થી 1012, અજમો 1305થી 2905, ધાણા 1060થી 1320, સોયાબીન 210થી 825, જાડી મગફળી 1010થી 1110 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 700થી 1065, કપાસ 1000થી 1490. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 3000 રૂપિયાથી 4890 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 490થી 546, સોયાબીન 745થી 827, એરંડો આજે 880થી 1174, ચણા 990થી 1333, ધાણી 1051થી 1450, તલ 1800થી 2532, ઝીણી મગફળી 1087થી 1200, જાડી મગફળી 1051થી 1225 રૂપિયા, કપાસ 950થી 1548. જીરાની જો વાત કરીએ આજે તો 3670 રૂપિયાથી 4800 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 534થી 592, ડુંગળી 201થી 616, તુવેર આજે 1431થી 2181, મગ 1200થી 1651, એરંડો 961થી 1181, અડદ 1561થી 1851, ચણા 1250થી 1401, વાલ 521થી 1861, મેથી 926થી 1121. લસણની વાત કરીએ તો 1491થી 3711.
એ જ રીતે આગળ જો વાત કરીએ ગોંડલની અંદર સફેદ ચણાની તો 1351થી 2721, રાયડો 941થી 951, ચોળી આજે 800થી 1351, નવી મગફળી 1025થી 1150, ઝીણી મગફળી 900થી 1131, જાડી મગફળી 850થી 1251, કપાસ 1201થી 1536, ધાણા 801થી 1501, ધાણી 901થી 1641. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો 3651 રૂપિયાથી 4911 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.